અ, મારું નામ મહેક સોંદરવા છે અને મારા ટ્રસ્ટનું નામ છે radhikamahilasevatrust. મારું એક્ઝિબિશન તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ, શુક્ર, શનિ, રવિ ત્રણ દિવસ માટે છે, bopal હાટ, વકીલ સાહેબ બ્રિજની નીચે. અ, મારી વિશેષતા એ છે કે અત્યારે navratri સ્પેશિયલ અમે ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરી છે, જ્યાં અમારી બહેનો જે છે એ અત્યારે પ્રદર્શનમાં આવી છે અને ડાયરેક્ટલી અમે વેચાણ આપ્યું છે. તો માર્કેટ કરતાં જે માર્કેટમાં તમને ભાવ ચ- ચણિયાચોળીનો જે પંદરસોથી બે હજાર હશે એ તમને નવસોથી હજાર રૂપિયાની અંદર મળી જશે. અ, એની અંદર અમારે નોર્મલ પ્લેન ચણિયા છે, કોટનવાળા ચણિયા છે, હેન્ડવર્ક ઉપર ચણિયા છે, હેન્ડમેડ જ્વેલરીઝ છે, મોતીકામ છે, પછી અ, તમારે અ, મો- મોતીકામની વસ્તુઓ છે, હેન્ડમેડ જ્વેલરી આવી ગઈ. અને ઓડિશાથી એક અ, બીજા એક એક્ઝિબિશનમાં અમારે આવે છે, જેમની જોડેથી શંખ છે અને એમણે જે હેન્ડમેડ પેઇન્ટિંગ્સ છે એ બધી બહુ જ સરસ અને જોવાલાયક છે. એક્ઝિબિશનનું કાર્ય અમે છેલ્લા પાંચ વર્ષથી કરીએ છીએ અને મારું ટ્રસ્ટ છેલ્લા પંદર વર્ષથી જે બહેનોને છે, જે બહેનોને સીવણ ક્લાસ છે કે બ્યુટી પાર્લર છે, એવી રીતે અમે રોજગારી પૂરી પાડીએ છીએ. અ, અત્યારે અમારી પાસે પાંચસોથી છસો બહેનો જોડાયેલા છે. અમે ફ્રી સીવણ ક્લાસ અને ફ્રી ફ્રીમાં બ્યુટી પાર્લર બી ચલાવીએ છીએ, જેથી કરીને અમે બહેનોને રોજગારી પૂરી પાડીએ છીએ. ત્રણ દિવસનો સમયગાળો અગિયાર વાગ્યાથી નવ વાગ્યાનો રહેશે અને શુક્ર, શનિ, રવિ ત્રણ દિવસ. રિસ્પોન્સ બહુ જ સારો મળ્યો છે. bopalની પબ્લિક બહુ જ સારી છે અને અ, બીજી વસ્તુ, અમારા બેનર્સ બહાર લાગેલા છે, એથી કરીને બ્રિજની નીચે અ, છે, એના કારણે પબ્લિક પણ ઘણી વધારે આવી રહી છે. અ, મારી મમ્મી છેલ્લા અઢાર વર્ષથી એમણે સીવણ ક્લાસ પોતે ચલાવી રહ્યા હતા, જેથી કરીને મારી મમ્મીને ખબર છે કે જ્યારે ક- કપરી પરિસ્થિતિ આવે છે અને ત્યારે એમણે સીવણ કરીને અને પોતાના બ્લાઉઝ અને આજુબાજુના લોકોના બ્લાઉઝ સીવીને અમના ઘરમાં જે અમુક વસ્તુઓ માટે જે પૈસાની જરૂર હોય ત્યારે પૂરી કરી હતી. એ વખતથી જ મમ્મીને વિચાર આવ્યો હતો કે જેટલી બહેનો ઘરે બેસીને કંઈક કરી શકવા માંગતી હોય એ લોકોને રોજગારી મળી જાય. ઘણા બધા લાભ છે, જેમ અમે પ- પહેલાં જ કીધું એમ અમે ગવર્મેન્ટ પાસે, મારી પાસે પોતેની પાસે અત્યારે પંદર જેવા મશીનો છે, જે પંદર એવા મશીનોથી અમે સ- બહેનોને ફ્રી સીવણ ક્લાસમાં આપીએ છીએ. અને અમારી પાસે જેમ કે ચણિયા ચોળી છે, તો અમે પોતે જ એ બહેનો પાસેથી સીવડાવડાવીએ છીએ ને પછી અમે એનું વેચાણ કરીએ છીએ.
મારું નામ રૂપા પટેલ છે. હું રાધિકા મહિલા ટ્રસ્ટ સેવા ટ્રસ્ટમાં મારો આજે સ્ટોલ ખોલ્યો છે. પહેલાં હું અહીંયા શોપિંગ કરવા આવતી હતી, પણ અત્યારે મારો ખુદનો સ્ટોલ છે, જ્યાં મારું હેન્ડમેડ જ્વેલરી અને સ્પેશિયલ મેન્સવેર છે, જેમાં હેન્ડમેડ જ્વેલરીમાં મારી પાસે fabric, mirrors, chokers, belts and hand scuff, bangles, rings, earrings, all types jewelleries are available, જેમાં હું કસ્ટમાઇઝ કરું છું. કસ્ટમાઇઝમાં જે જે રીતનું કસ્ટમાઇઝને કસ્ટમરને જોઈએ છે એ ટાઈપ્સનું બનાવું છું. મારી પાસે લો રેન્જમાં છે, જેમાં માર્કેટમાં વધારે પ્રાઇસમાં મળે છે, એ જ વસ્તુ મારી પાસે સસ્તામાં અને સારી મળશે, જેમાં ફિનિશિંગ બી જોવું નહીં પડે. અને મેન્સવેરમાં મારી પાસે અલગ અલગ ઓફર્સમાં છે, જેમાં પાંચસોથી લઈને હજાર સુધીના કુર્તાસ અવેલેબલ છે. એમાં ઓફર છે one kurta, two kurta, three kurta અલગ અલગ રેન્જમાં છે. હેન્ડમેડ જ્વેલરીઝ મારું ત્રણ વર્ષથી ચાલી રહ્યું છે અને મને ખાસો બધો ગ્રોથ થયો છે, જેના કારણે આજે હું સ્ટોલ પર પણ આવી ગઈ છું. અને મારું મેન્સ વેર્સનું મારું બેથી ત્રણ મંથ જેટલું થયું છે, જેમાં મેં સારો એવો ગ્રોથ. ખાસી બધી મહિલાઓ હોય છે જે ઘરે બેસીને જ કરતી હોય છે અને ઘરે બેસીને જ એમનો બિઝનેસ બહુ મોટો કરી રહી છે. જેમ કે મેં ખાસા બધા લોકોને જોયા છે અને એમની પાસેથી જ મોટિવેશન લઈને મેં મારો બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે અને એમાં આજે હું આ આ જગ્યા પર આવીને ઊભી છું, જ્યાં આગળ મારો સારો એવો ગ્રોથ છે અને મને પ્રાઉડ છે કે હું જાતે કંઈક કરી શકી છું અને હું આજે પોતાના પગભર છું.
મારું નામ કવિતા ગાંધી છે. મારું કવિતા ક્રિએશન નામનું હેન્ડમેડ જ્વેલરીનું કલેક્શન છે બધું, અને બધું હેન્ડમેડમાં તમને બધી રીતની લાઇટ વેઇટ ઇયરિંગ્સ મળી રહેશે, ડબલ સાઈડ તમને નેકલેસ મળી રહેશે, પછી તમને ચોકરમાં ને એમાં બધું લાઇટ વેઇટ, તમને વેઇટ ના લાગે એ રીતનું તમને બધું જ આઇટમ મારી જોડે મળી રહેશે. મારે લગભગ પંદરેક વર્ષ તો થઈ ગયા છે આની અંદર, અને હું વસ્ત્રાપુર હાટમાં છું, અહીંયા પણ કરું છું, ઘરેથી મારી ઓનલાઈન પણ છે, ઘરેથી પણ કરું છું. એમ ઘણી વખત ઘણી બધી જગ્યાએથી એક્ઝિબિશન પણ કરેલા છે અને આ ફેરી હું આ bopal હાટમાં આવી રહી છું. બહુ ફાઇન રિસ્પોન્સ મને મળે છે અને મારી જ્વેલરીના મને બહુ સરસ એકદમ એ રિસ્પોન્સ મળી રહ્યો. માર્કેટ ભાવમાં તમને એકદમથી અલગ જ તમને પ્રાઇસ મળશે, માર્કેટમાંથી તમને એકદમ અડધા ભાવે તમને મળી જશે.
મારું નામ કોમલ શેઠ છે. નિકુલ, હું કેવી કેવી ક્રિએશન કરીને ચલાવું છું. એનામાં ક્રોશિયાની બધી આઇટમ્સ આવશે અને કચ્છની બધી આઇટમ્સ આવશે. મોતીનું વર્ક બી કરું છું. એટલે લગભગ નવ્વાણું ટકા બધા બજાર ભાવ કરતાં થોડુંક તો રિઝનેબલ છે જ. સ્પેશિયલમાં મારી બધી વસ્તુમાં છે ને હેન્ડવર્ક બી વધારે હોય છે જનરલ. હા, આ બેગ તમે જોશો તો આ બેગ છે ને, આ પૂરી હેન્ડવર્કની બેગ છે. હા, બજારમાં કદાચ પંદરસો બારસો એની આજુબાજુ હશે, પણ મારી નવસો પચાસની જ છે.
ઓકે.
ના, મારું કન્ટિન્યુ ચાલુ જ હોય છે. હા, જે બી સિઝન હોય એના ઉપર વધારે ફોકસ હોય, બાકી જનરલ બધી આઇટમ્સ નવ્વાણું ટકા બારે માસ મળે જ માર્કેટ. અલગ અલગ જગ્યાએ એક્ઝિબિશન થતા હોય એ રીતે હું પાર્ટ લઉં છું બધામાં. હા, મોસ્ટ ઓફ એક્ઝિબિશન. હવે એક દુકાનનું સોચું છું કે પ્રોપર એડ્રેસ મળે તો ફિક્સ જ છે દુકાન.
मेरा नाम पारुल है।
और मेरा बुटीक है, मैं कस्टमाइज़ करती हूँ और मैंने अभी सारा ये अपना स्टॉक क्लियरेंस में निकाला है। इसमें दो सौ रुपये से स्टार्ट होके चार हज़ार तक के आपके हैवी चनिया चोली सब हैं। ब्लाउज, दुपट्टे, कुर्ती सब कुछ एकदम डिस्काउंट रेट पे है। बहुत ही कम रेट पे मैंने वो रखे हुए हैं। तो आप आइए,
और खास करके ये तीन दिन का ये एग्जीबिशन जो आयोजन किया गया, आपको कैसा लग रहा है? ये आपको
बहुत ही अच्छा लग रहा है यहाँ पे। अभी मैं यहाँ पे कर रही हूँ तो मुझे, मैं आई हूँ अभी अभी दो घंटे हुए हैं तो मेरा अच्छा वो भी हो गया है, सेल भी हो गया है।
सेल हो गया आपका?
जी जी हाँ।
मेरा नाम पायल है, मेरा ब्रांड नेम है टेस्ट मैटर्स। मैं मेनली मेरा kantha work sari and handloom hand crafted sari का है एंड उसके साथ मेरा दुपट्टा है जो हैंड वर्क है। एंड अकॉर्डिंग टू navratri तो मेरा कुछ गुजरात कलेक्शन भी है, तो मैं इसीलिए अभी ये bopal वस्त्रकला हाट में आई हूँ कि मेरा कलेक्शन सबको पता चले, सब देखे एंड एक्सप्लोर करें थोड़ा। And pricing is reasonable, very reasonable. तो हम मेरा कोशिश है कि हम जो हमारा हैंड वर्क है वो जितना कम प्राइस आर्टिसन को भी मिले, हमें भी मिले, तो हम इसीलिए मेरा हैंड क्राफ्टेड, मेरा कांथा वर्क साड़ी वो पूरा हैंड क्राफ्टेड है, मैं नहीं बनाती हूँ, मेरा जो आर्टिसंस भैया है वो लोग करते हैं। वो एक हमारे बंगाल में एक, मैं बंगाली हूँ, तो एक बंगाल में एक गांव है, एक जगह है, तो वो वर्ल्ड फेमस है, तो उसमें हर एक घर में ये कांथा वर्क का साड़ी बनता है, कांथा वर्क बनता है। तो मेरा मेनली कांथा वर्क पे ही काम है। कांथा वर्क के साथ साथ थोड़ा और भी प्रोडक्ट है जो इधर लोग आएंगे, सब देखेंगे तो एक्सप्लोर करेंगे। ये दो साल से है, दो साल।
दो साल।
મારું નામ તેજલ સોલંકી છે. અમે લગભગ છેલ્લા ત્રણ વર્ષથી આવા સ્ટોલ સાથે જોડાયેલા છીએ અને એક ઉદ્યોગ સાહસિકતાના ભાગરૂપે મહિલાઓ આગળ આવે એ માટે અમે આવા સ્ટોલ કરીએ છીએ અને માર્કેટ કરતાં લગભગ વીસથી ત્રીસ ટકા ઓછા ભાવે અમારી પાસે વસ્તુ મળી રહે છે. એમાં હેન્ડીક્રાફ્ટની બધી વસ્તુઓ છે, ચણિયાચોળી છે, સ્ટોલ્સ છે, દુપટ્ટા છે, ડ્રેસ મટીરિયલ છે, એ સિવાય સાડી છે. અને અત્યારે navratri આગળ આવી રહી છે, એ માટે અમારી પાસે navratri નું બહુ જ બધું કચ્છીનું કલેક્શન છે. આ અમારું રેગ્યુલર ઉદ્યોગ સાહસિકતાને લઈને ચાલુ જ રહેશે અને આગળ પણ આ રીતે અમે કાર્ય કરતા. આવા સ્ટોલમાં જે અમને આગળ વધવા માટે આવા સ્ટોલ લાગ્યા છે એ માટે બધા ગવર્મેન્ટનો અને આવા જે સ્ટોલ્સ ઊભા કરે છે એ બધાનો અમે આભાર માનીએ છીએ.
મારું નામ ઋત્વા દવે છે. ઈલા હોમ ગ્રામી ત્રણ વર્ષથી બનાવીએ છીએ અમે અને ઘરેથી જ સેલિંગ કરીએ છીએ. જાતે જ બનાવે, બધું મમ્મી બનાવે છે. મમ્મી ટીચર હતા એટલે પહેલેથી આ બધી વસ્તુ બનાવતા હતા અને ચિલ્ડ્રનને શીખવાડતા હતા. પછી ધીરે ધીરે અમે વિચાર્યું કે આ વસ્તુ કરીએ, કેમ કે મમ્મીએ સ્કૂલ પછી છોડી દીધી એટલે તો પછી ઘરેથી આ બધી વસ્તુ બનાવીએ છીએ. બધી વસ્તુ બનાવે છે, કી ચેઇન, બધી હોમ ડેકોરની આઇટમ, પ્લાન્ટ હેંગર. અત્યારે navratri નું કલેક્શન છે તો એ રાખીનું હોય ત્યારે એ એવી રીતે આપણે ઇન્સ્ટા આઈડી છે, એનું સ્કેન કરવાનું એટલે બધી અપડેટ એમાં અમે દેતા રહીએ છીએ રોજે રોજ. સાવ ઓછા ભાવે છે, વ્યાજબી ભાવે, આપણે માર્કેટ કરતાં સાવ ઓછી પ્રાઇસમાં મળશે બધું.
મારું નામ દીપ પટેલ છે. અમે મહિલા રાધિકા આવેલા છીએ, જે અમે વચ્ચે વિઝિટિંગ કર્યું હતું, એમાંથી મને એમનું મળ્યું હતું કે અહીંયા આ કરવા જેવું છે આ તે. અને અમારો stall R D square fashion hub છે, જે ધોળકામાં આવેલો છે. એટલે મને એવું થયું કે મારો સ્ટોલ હજુ બે મહિના પહેલાં જ ખુલેલો છે, એટલે મને એવું થયું કે મારે અહીંયા અમદાવાદમાં કોઈ સ્ટોલ ખોલવો હોય તો આપણે માર્કેટિંગ માટે જવું પડે. તો મેં એમનો કોન્ટેક્ટ લીધો હતો કે મારે કોન્ટેક્ટ જોઈએ છે તમારો, તો એમના કોન્ટેક્ટથી અમે અહીંયા અત્યારે સ્ટોલ ખોલ્યો છે, જેમાં મેન્સની અરે હરેક આઇટમ આપણે વ્યાજબી ભાવ અને સારા ઓફરમાં કાઢેલી છે અત્યારે. અને મારી જે ઓફર છે માર્કેટ કરતાં લો રેન્જમાં તમને મળી રહેશે. જે તમારે વિઝિટ કરવી હોય કે કોઈ બી કોન્ટેક્ટ કરવો હોય તે મારા આ કોન્ટેક્ટ અને આઈડી પર તમને મળી રહેશે, જેનો ખાસ કરીને કોન્ટેક્ટ કરજો. અને કોઈ બી તમે અત્યારે ત્રણ દિવસ મારે સત્યાવીસ, અઠ્યાવીસ ને ઓગણત્રીસ, આ ત્રણ દિવસ અમે અહીંયા જ છીએ અને તમે આવજો, વિઝિટ કરજો, તમને મારું સો ટકા આઈટમ બધી જ ગમશે. ધારો કે મારી ત્યાં એવો કુર્તા છે કે જે છે ને પાંચસો પચાસમાં અમે બે કુર્તા આપીએ છીએ. આ જે કુર્તા છે એ અમે નવસોમાં બે કુર્તા આપીએ છીએ. પછી અલગ અલગ જે ડાયમંડ્સવાળા આવે છે, મિરર વર્ક જેને કહેવાય છે, એ કુર્તા અમે નવસોમાં બે છે. પછી લખનવી કુર્તા એ સોળસો નવ્વાણુંમાં ત્રણ આપીએ છીએ. પછી કોટી છે, જે કોટી જે છે એ બજારમાં નવસો નવસો સાતસો સાતસો રૂપિયામાં વેચાઈ રહી છે, એ જ કોટી અમે અત્યારે ચારસો પાંચસો રૂપિયામાં વેચી રહ્યા છીએ અને સારી ક્વોલિટી આવશે કે એની પ્યોર ગેરંટી બધું જ અમે આપી શકીએ છીએ.
જ્યારે માર્કેટમાં એ હજાર રૂપિયાનો એક મળે છે.
ઉત્સાહ તો બહુ બધો છે કે અહીંયા અમે આવ્યા છીએ અને બહુ બધું જોવા મળ્યું છે કે શીખવા મળે છે. અને અને જો ગ્રોથ તો બહુ બધો થશે, કારણ કે મને પહેલાં બી અમે જ્યારે આવ્યા હતા ત્યારે બી જોયું હતું કે પબ્લિસિટી બહુ બધું થઈ રહ્યું છે અને વાયરલ બી બહુ બધા થઈ રહ્યા છે. એટલા માટે અમે ટ્રાય મારી છે કે જો ગ્રોથ મળશે તો બી સારું રહેશે અને નહીં મળે તો બી અમને એવું થશે કે ના, એક્સપિરિયન્સ મળ્યો હશે લાઈફમાં કે કંઈક કરવું હોય તો આ રીતે કંઈક કરી શકાય છે આપણે અત્યારે.